નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી YouTube channel Mehul Mavani education and કલ્ચરમાં. મિત્રો, આજના વિડીયોમાં જોઈશું ધોરણ છ વિષય ગણિત, ધોરણ છ, જેમાં સ્વાધ્યાય પોથીમાં ભાગ એક અને એકમ છે એક સંખ્યા પરિચય. મિત્રો, સ્વાધ્યાય પોથી તમારા સુધી પહોંચી ચૂકી હશે અને તેમાં રહેલી ખાલી જગ્યાઓ, દાખલાઓ અને વિકલ્પોની આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું, તો વિડીયોને સંપૂર્ણ જોશો. જોઈએ પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલો વિકલ્પ છે ચાર લાખ અઠ્યાવીસ હજાર સાતસો એકવીસમાં બે ની દરેક સ્થાન કિંમતોનો ગુણાકાર શું મળે? તો અહીંયા ચાર વિકલ્પ આપણને આપેલા છે, જેમાં એ, બી, સી અને ડી, જેમાંથી સાચો વિકલ્પ છે બે ના સ્થાનની દરેક સ્થાન કિંમતો માટે ગુણાકાર શું મળે? તો અહીંયા જોઈએ તો બે નું સ્થાન અહીં બે જગ્યાએ છે, એક દશકમાં અને બીજું છે વીસ હજારમાં, એટલે બંનેનો ગુણાકાર કરીએ, એકમ દશક સો હજાર અને દસ હજાર ગુણ્યા વીસમાં, તો બે અને બે નો ગુણાકાર થશે ચાર, બે દુ ચાર અને શૂન્ય અને ગુણાકાર પ્રમાણે મૂકીએ તો અહીં જવાબ આપણને મળશે ચાર લાખ. માટે સાચો જવાબ છે સી. નેક્સ્ટ જોઈએ વિકલ્પ નંબર બે, સાત અંકની સૌથી મોટી સંખ્યામાં એક ઉમેરતા કઈ સંખ્યા મળે? તો અહીં સાત અંકની સંખ્યા, સાત અંકની સંખ્યા જોઈએ અને એમાં એક ઉમેરવાનો છે. સૌથી મોટી સંખ્યા તો આપણને ખ્યાલ છે નવ્વાણું લાખ નવ્વાણું હજાર અને એમાં એક ઉમેરીએ તો એ સંખ્યા બની જશે એક કરોડ. એનો મતલબ થયો કે ચાર વિકલ્પો જોઈએ તો એ દસ હજાર, બી એક લાખ, સી દસ લાખ અને ડી એક કરોડ. માટે આ વિકલ્પનો સાચો જવાબ આપણો છે ડી એક કરોડ.
નેક્સ્ટ જોઈએ ત્રીજા નંબરનો વિકલ્પ, ત્રણ ગુણ્યા દસ હજાર વત્તા સાત ગુણ્યા હજાર વત્તા નવ ગુણ્યા સો વત્તા શૂન્ય ગુણ્યા દસ વત્તા ચાર એટલે ખાલી જગ્યા. તો આને આપણે સંખ્યા મુજબ ગોઠવણી કરીએ તો સાચો જવાબ કયો મળે તે જોઈએ. તો અહીંયા જોઈએ તો આ બનશે ત્રીસ હજાર, આ સાત હજાર નવસો, આ શૂન્ય દસ સાથે ગુણાશે મતલબ જીરો જ રહેશે અને ચાર એકમનો અંક, એટલે કે ત્રીસ અને સાત સડત્રીસ હજાર નવસો ચાર. એટલે આપણો જવાબ એ, બી, સી અને ડી પૈકી સાચો જવાબ મળશે આપણને સી, સડત્રીસ હજાર નવસો ને ચાર. તમે અહીં જોઈ શકો છો એ રીતે જવાબ. નેક્સ્ટ ચોથા નંબરનો વિકલ્પ છે નવ હજાર પાંચસો ઇઠ્યોતેર માટે નીચેનામાંથી શું સાચું છે? તો દરેક વિકલ્પ જોઈએ એ, બી અને સી, ડી, ચારેમાંથી નવ હજાર પાંચસો ઇઠ્યોતેર ને આપણે સંખ્યા પ્રમાણે ગોઠવણી કરતા શું જવાબ મળે છે? તો સાચો જવાબ છે બી, કારણ કે નવ હજાર પાંચસો સિત્તેર સાત ગુણ્યા દસ અને આઠ એક આઠ એટલે કે ઇઠ્યોતેર, માટે સાચો જવાબ છે ચોથા વિકલ્પ માટે બી. એ જ રીતે નેક્સ્ટ જોઈએ પાંચમા નંબરનો વિકલ્પ, જેના જવાબો આપણે સમજીએ. પાંચ, નવ અને છ અંકો વડે અને કોઈ પણ એક અંકનો બે વખત ઉપયોગ કરીને બનતી ચાર અંકની મોટી સંખ્યા કઈ? તો અહીંયા તમે ધ્યાનથી જોશો તો પાંચ, નવ અને છ આ ત્રણ અંકોનો ઉપયોગ કરવાનો છે અને એક અંકનો બે વખત ઉપયોગ કરી શકાય અને ચાર અંકની સૌથી મોટી સંખ્યા બનાવવાની છે. તો અહીંયા જોઈએ પહેલો વિકલ્પ એ, જેમાં નવ હજાર છસો બાવન, તો અહીંયા બે વધારાના છે. બી માં જોઈએ તો નવ હજાર પાંચસો ને બાસઠ, જેમાં બે વધારાના છે. અહીંયા નવ અને નવ નો બે વખત ઉપયોગ કર્યો છે, જે સી વિકલ્પ છે. અને ડી વિકલ્પમાં જોઈએ એમાં પણ નવ નો બે વખત ઉપયોગ કર્યો છે. હવે આપણો જવાબ સી અથવા ડી હોઈ શકે. એ અને બી બંને ખોટા છે, માટે સી અને ડી માં હવે જોઈએ તો ડી જવાબ એ કેવો છે? તો એ સંખ્યા મોટી બને છે, માટે આપણો જવાબ છે ડી. એ જ રીતે વિકલ્પ નંબર છ, ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ આપેલ સંખ્યાને કેમ દર્શાવશો? તો અહીંયા જે સંખ્યા આપી છે એમાં ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ, તો આપણી ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં શું છે? તો એકમ અંક બાજુથી ગણતરી કરીએ, એકમના અંક બાજુથી, તો પહેલા ત્રણ અંક પછી, એટલે કે એકમ, દશક, સો, પછી અલ્પવિરામ, પછી બે અંક, પાછો અલ્પવિરામ, અને ફરી પાછા જો બે અંક હોય તો બે, એક હોય તો એક. આ રીતે ત્રણ બે બે ની પદ્ધતિથી આપણે જોઈએ તો અહીંયા સાચો જવાબ શું મળે છે જોઈએ તો વિકલ્પ એ, બી, સી અને ડી ત્રણેયમાંથી કયો વિકલ્પ સાચો છે તે આપણે અહીંયા ચેક કરીએ. તો પહેલા ત્રણ અંકોને લઈએ, ત્યાર પછી બે અને એક. એનો મતલબ થયો કે આ જવાબ જે બને છે પાંચ કરોડ છ્યાસી લાખ પંચાણું હજાર ત્રણસો ને છોતેર. તો ચાર વિકલ્પો પૈકી તમે જોઈ શકો છો કયો જવાબ સાચો છે. તો એમાં જોઈએ તો ત્યાં બે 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 નું સ્થાન છે, અહીંયા ત્રણ ત્રણ અને બે નું સ્થાન છે. ત્યાર પછી સી માં તો અહીંયા આપણે જે જવાબ લખ્યો છે એ પ્રમાણે આવે છે અને ડી માં પણ ગલત છે, આપણો સાચો જવાબ મળશે સી. તો આ રીતે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ અને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિને ધ્યાનથી ભણીએ અને સમજીએ તો આપણને આવી વિકલ્પમાં કોઈ તકલીફ પડતો નથી. જોઈએ આગળ સાત નંબરના વિકલ્પમાં એક મિલિયન એટલે ખાલી જગ્યા. તો એક મિલિયન એટલે કેટલા? તો જેના વિકલ્પ છે એક એ એક લાખ, બી દસ લાખ, સી એક કરોડ અને ડી દસ કરોડ. તો આ પૈકી સાચો જવાબ છે એક મિલિયન એટલે દસ લાખ, એટલે આપણો વિકલ્પનો જવાબ છે બી. નેક્સ્ટ જોઈએ આઠમો વિકલ્પ. અહીંયા આપેલ સંખ્યામાં છ નું સ્થાન બદલ્યા વગર બાકીના અંકોની ફરી ગોઠવણી કરતા સૌથી નાની સંખ્યા કઈ બને? તો સૌથી નાની સંખ્યા અહીંયા જોવાની છે. તો અહીંયા છ નું સ્થાન આપણને ફેરવવાનું નથી અને સૌથી નાની સંખ્યા બનાવવાની છે. બાકીના તમે બધા અંકોને તમે જગ્યા બદલી શકો છો. તો અહીંયા નાની સંખ્યા બનાવવાની છે એટલે આપણને ચડતા ક્રમમાં આ સંખ્યાને ગોઠવવી પડશે, પણ સ્થાન છ નું સ્થાન નહીં બદલીએ તો એ પ્રમાણે છ એના સ્થાને રાખીશું. ત્યાર પછી આમાંથી સૌથી નાની સંખ્યા છે એને લઈશું, એટલે કે ઝીરો, ત્યાર પછી આવશે ત્રણ, ત્યાર પછી ચાર, પછીનો નાનો અંક છે પાંચ, ત્યાર પછી છે સાત અને છેલ્લો અંક છે નવ. તો આ ઉપરથી આપણને સાચો જવાબ અહીં વિકલ્પ એ થી લઈ અને ડી માંથી મળી જશે. એ વિકલ્પમાં જોઈએ તો એ ખોટો છે, બી માં તો અહીંયા ભૂલ છે, સી માં એ જવાબ આપણો સાચો છે. તો તમે આઠમા વિકલ્પ માટે સાચો જવાબ મળશે સી, જે અહીંયા સંખ્યા દર્શાવેલી છે. નેક્સ્ટ વિકલ્પ નંબર નવ, જેના જવાબો આપણે જોઈએ અને સમજીએ. ત્રણ અલગ અલગ અંકો ધરાવતી પાંચ અંકની સૌથી મોટી સંખ્યા કઈ છે? તો અહીંયા ત્રણ અલગ અલગ અંકો આપેલા છે, જે પૈકી સૌથી મોટી સંખ્યા કઈ છે? તો એ, બી, સી અને ડી માં આપેલા છે, એ પૈકી સૌથી મોટી સંખ્યા એટલે કે જવાબ છે સી, નવ્વાણું હજાર નવસો ને સિત્યાસી. આ આપણો સાચો જવાબ છે. દસમો વિકલ્પ જોઈએ. ત્રણ અલગ અલગ અંકો ધરાવતી ચાર અંકની સૌથી નાની સંખ્યા કઈ? તો અહીંયા ત્રણ અલગ અલગ અંકો ધરાવતી અને ચાર અંકની જોવાની છે. તો અહીંયા ત્રણ અંકો જુદા હોવા જોઈએ, જ્યારે એક અંક ડબલ વાર પણ હોઈ શકે, અને સૌથી નાની સંખ્યા લેવાની છે. એ, બી, સી અને ડી પૈકી તમે જોઈ શકો છો સૌથી નાની સંખ્યા કઈ છે? એક હજાર બે. માટે આપણો જવાબ છે દસમા વિકલ્પ માટે ડી. નેક્સ્ટ અગિયારમો વિકલ્પ, જેમાં અહીં સંખ્યા આપી છે એક લાખની તરત પહેલાની સંખ્યા કઈ? તો અહીં એક લાખથી તરત પહેલાની એટલે કે એક લાખમાંથી એક બાદ કરો તો કયો જવાબ મળશે? તો એ, બી, સી અને ડી વિકલ્પ પૈકી આપણને સાચો જવાબ મળશે બી, કેમ કે એક લાખમાંથી એક બાદ કરો તો આપણને જવાબ મળે નવ્વાણું હજાર નવસો નવ્વાણું. વિકલ્પ નંબર બાર જોઈએ મિત્રો. એક મિલિયનની તરત પછીની સંખ્યા, એક મિલિયન પછીની તરત સંખ્યા, મતલબ એક મિલિયનની અંદર એક ઉમેરવાનો છે. અહીંયા બાદ કર્યા હતા, જ્યારે બારમા વિકલ્પમાં એક ઉમેરવાના છે, મતલબ કે અહીં સાચો જવાબ આપણે એક મિલિયન પછીની તરત સંખ્યા, એટલે જવાબ મળશે સી. તો અહીંયા તમે જોઈ શકો છો એક લાખ એક એનો સાચો જવાબ છે. નેક્સ્ટ જોઈએ.
તો અહીંયા પ્રશ્ન નંબર બે ની અંદર આપણને ખાલી જગ્યા પૂરવાની છે. ખાલી જગ્યાની ચર્ચા કરીએ તો અહીંયા તેર નંબર છે, જેમાં દસ મિલિયન બરાબર ખાલી જગ્યા કરોડ અને દસ લાખ બરાબર ખાલી જગ્યા મિલિયન. તો કેટલા થશે? તો અહીં આપણે એનો જવાબ જોઈએ તો દસ મિલિયન બરાબર ખાલી જગ્યા કરોડ. તો દસ મિલિયન બરાબર થાય એક કરોડ અને દસ લાખ બરાબર ખાલી જગ્યા મિલિયન. તો દસ લાખ બરાબર કેટલા? તો એક મિલિયન થાય. તો અહીંયા બંને ખાલી જગ્યામાં જવાબ મળશે એક અને એક. બીજી ખાલી જગ્યા જોઈએ, જેમાં સો હજાર બરાબર ખાલી જગ્યા લાખ. તો સો હજાર બરાબર ખાલી જગ્યા લાખ. સો હજારનો મતલબ થાય એક લાખ. તમે સો ની પાછળ ત્રણ મીંડા એટલે કે હજાર ઉમેરી દો, એટલે કે સો ગુણ્યા હજાર એટલે જવાબ મળશે એક લાખ. ચલો આગળ છે પંદરમો. એકમમાં પાંચ આવતો હોય તેવી છ અંકની નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા છે. તો અહીં એકમના અંકમાં પાંચ લેવાના છે. જોઈએ અહીંયા છ અંકની આપણે નાનામાં નાની સંખ્યા લેવાની છે. તો છ અંકની સંખ્યા લઈએ તો અહીંયા એક, બે, ત્રણ, ચાર અને પાંચ અંક થઈ ગયા અને છ અંકની, અને જેમાં એકમનો અંક પાંચ આવવો જોઈએ તો અહીંયા તમે પાંચ મૂકશો એટલે તરત તમારો જવાબ મળી જશે એક લાખ પાંચ. એ આ સંખ્યા આ એક લાખ પાંચ એ છ અંકની નાનામાં નાની સંખ્યા જેમાં એકમનો અંક પાંચ આવતું હોય તે સંખ્યા મળે છે. નેક્સ્ટ જોઈએ ખાલી જગ્યા નંબર સોળ, જેમાં આપ્યું છે એક લાખ છ હજાર એકસો ને ઓગણસાઠ ની તરત પછીની સંખ્યા ખાલી જગ્યા છે. તો અહીંયા તરત પછીની છે એનો મતલબ થયો કે આપેલ સંખ્યામાં આપણે એક ઉમેરવાનો છે. તો અહીંયા એક ઉમેરીએ તો આપણને આપણો જવાબ મળી જશે. તો જોઈએ એક લાખ છ હજાર એકસો ને ઓગણસાઠ, ઓગણસાઠમાં એક ઉમેરી દો એટલે જવાબ મળશે સાઠ. એટલે આપણો ખાલી જગ્યાનો જવાબ મળશે એક લાખ છ હજાર એકસો ને સાઠ. ખાલી જગ્યા નંબર સત્તર જોઈએ. ખાલી જગ્યા એ ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યાની તરત પછીની આવતી સંખ્યા છે. તો અહીંયા ખાલી જગ્યા ત્રણ અંકની મોટા મોટી સંખ્યાની તરત પછી આવતી સંખ્યા, એટલે ત્રણ અંકની સંખ્યા મોટા મોટી જોઈએ તો નવસો ને નવ્વાણું અને ત્યાર પછીની તરત આવતી સંખ્યા એટલે કોણ બનશે? એક હજાર, જે આપણો જવાબ છે. તો સત્તરમી ખાલી જગ્યાનો જવાબ મળશે આપણને એક હજાર. ત્યાર પછી ખાલી જગ્યા નંબર અઢાર જોઈએ મિત્રો. તો અહીં અઢારમી ખાલી જગ્યામાં ખાલી જગ્યા અંકની મોટામાં મોટી સંખ્યામાં એક ઉમેરતા દસ લાખ થાય. તો દસ લાખ કરવા માટે આપણે કેટલા જોઈશે? તો પેલા એ જોઈ લઈએ. ખાલી જગ્યા અંકની મોટા મોટી સંખ્યામાં એક ઉમેરતા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત થાય છે. દસ લાખ એટલે સાત અંક થાય છે. આપણને અહીંયા ખાલી જગ્યા અંકની મોટા મોટી આનાથી એક બાદ કરીએ એટલે આપણો જવાબ મળશે. આપણને અહીંયા જોઈએ તો છ અંકની મોટા મોટી સંખ્યા કઈ બને છે? દસ લાખ એ સાત અંકની છે, એમાંથી એક બાદ કરી દઈએ એટલે કે અહીં ઉમેરતા દસ લાખ થાય છે, એક બાદ કરીએ તો કઈ સંખ્યા મળે છે આપણને? નવ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું. તો અહીંયા કેટલા અંક થાય છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એટલે આપણી ખાલી જગ્યાનો જવાબ શું છે? છ અંકની મોટામાં મોટી સંખ્યામાં એક ઉમેરતા દસ લાખ થાય છે. એટલે કે છ અંકની સંખ્યા આપણી આ નવ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું થાય. એટલે અહીંયા ખાસ ધ્યાન રાખીશું, છ અંકની માંગી છે, આપણે અહીંયા નવ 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 લખવાના નથી. ત્યાર પછી આગળ જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. અહીંયા આપણે દાખલાઓની ચર્ચા કરવાની છે.
તો જોઈએ અહીંયા દાખલા નંબર ઓગણીસ, જેમાં ઉતરતા ક્રમમાં ગોઠવો. તો અહીં કેટલીક સંખ્યાઓ આપણને આપેલી છે જેને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવીશું. તો તમે અહીં જોઈ શકો છો કેટલીક સંખ્યાઓ આપી છે, જેમાં આઠ હજાર ચારસો પાંત્રીસ, ચાર હજાર આઠસો પાંત્રીસ, તેર હજાર પાંચસો ચોર્યાસી, પાંચ હજાર ત્રણસો અડતાલીસ અને પચીસ હજાર આઠસો તેતાલીસ. આ આપેલી પાંચ સંખ્યાઓને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવીશું. ઉતરતા ક્રમમાં એટલે પહેલા મોટી અને પછી નાની સંખ્યાઓ. તો તમે અહીંયા જવાબ જોઈ શકો છો, સૌથી મોટી સંખ્યા, એનાથી નાની, એના પછીની, એના પછી અને સૌથી નાની સંખ્યા છેલ્લે નોંધીશું. નેક્સ્ટ દાખલા નંબર વીસ જોઈએ મિત્રો. પૃથ્વીની ત્રિજ્યા છ હજાર ચારસો એટલે કે ચોસઠસો કિલોમીટર અને મંગળની ત્રિજ્યા તેતાલીસ લાખ મીટર છે, તો કોની ત્રિજ્યા મોટી અને કેટલી? તો શરૂઆતમાં આપણને દાખલો જોતા, એની રકમ જોતા આપણને એવું લાગે કે અહીં મંગળની ત્રિજ્યા તેતાલીસ લાખ છે માટે વધારે છે, મોટી છે. અહીં ચોસઠસો એ નાની સંખ્યા લાગે છે, પણ પાછળનો એકમને ખાસ ધ્યાન રાખીશું. અહીંયા મીટર છે, જ્યારે અહીં પૃથ્વીની ત્રિજ્યામાં કિલોમીટર છે. તો આપણને પહેલા એને બંને એકમને સરખા કરવા પ્રયત્ન કરીશું. એ જોઈએ, તમે અહીં જોઈ શકો છો કે એક કિલોમીટર બરાબર એક હજાર મીટર. તો પૃથ્વીની ત્રિજ્યાને આપણે ચોસઠસો કિલોમીટરને આપણે મીટરમાં ફેરવીશું, જેથી ચોસઠસો કિલોમીટર ગુણ્યા હજાર કરીશું તો જવાબ મળશે આપણને ચોસઠ લાખ મીટર. હવે બંનેને સરખાવીએ અને બાદબાકી કરીએ તો અહીં ચોસઠ લાખ છે અને આ તેતાલીસ લાખ. તો આપણે ખ્યાલ આવી ગયો કે પૃથ્વીની ત્રિજ્યા મંગળની ત્રિજ્યાથી મોટી છે. પણ પ્રશ્ન છે કે કેટલી મોટી છે એ પણ પૂછાયેલું છે. તો કેટલી મોટી છે એના માટે આપણે બંનેને તફાવત જોઈશું, એટલે કે બાદબાકી કરીશું તો જવાબ મળશે એકવીસ લાખ મીટર. તો એકવીસ લાખ મીટર એ પૃથ્વીની ત્રિજ્યા એકવીસ લાખ મીટર જેટલી મોટી છે. આગળ જોઈએ મિત્રો, દાખલા નંબર એકવીસ. સાત અંકની મોટામાં મોટી સંખ્યા અને આઠ અંકની નાનામાં નાની સંખ્યાનો તફાવત શોધો. તો સાત અંકની અને આઠ અંકની સંખ્યા પહેલા જોઈ લઈએ. સાત અંકની મોટામાં મોટી અને આઠ અંકની નાનામાં નાની સંખ્યા, બંને સંખ્યાઓને જોઈએ તો સાત અંકની મોટામાં મોટી સંખ્યા છે નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું. એ જ રીતે આઠ અંકની નાનામાં નાની સંખ્યા, તો તમે અહીંયા જોઈ શકો છો એક કરોડ છે. બંનેનો તફાવત શોધવાનો છે, તો અહીંયા મોટી સંખ્યાને ઉપર રાખીશું. અહીંયા અંકોમાં નાની સંખ્યા કીધું છે, પણ એક કરોડ એ આના કરતા મોટી છે, માટે પહેલા એને લખીશું, બાદબાકી કરીશું, જવાબ મળશે એક. તો આ બંનેનો તફાવત સાત અંકની મોટામાં મોટી અને આઠ અંકની નાનામાં નાની સંખ્યાનો તફાવત કેટલો થશે? એક. નેક્સ્ટ જોઈએ દાખલા નંબર બાવીસ. બે શૂન્ય ચાર સાત છ પાંચ અંકોનો માત્ર એક વખત ઉપયોગ કરી બનતી છ અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાનો સરવાળો કરો. તો અહીંયા આપેલા અંકો છે એમાંથી છ અંકની સૌથી મોટી સંખ્યા બનાવીશું, ત્યાર પછી આપેલા અંકોમાંથી નાની સૌથી નાની સંખ્યા બનાવીએ. તો છ અંકની સૌથી મોટી સંખ્યા બનશે સાત લાખ પાસઠ હજાર ચારસો ને વીસ. આગળ જોઈએ છ અંકની સૌથી નાની સંખ્યા, તો બે લાખ ચાર હજાર છસો ને સડસઠ બને છે. આ બંનેનો સરવાળો કરીએ તો સરવાળો કરતા જવાબ મળે છે નવ લાખ ઓગણસિત્તેર હજાર નવસો ને સિત્યાસી. તો આ રીતે છ અંકની મોટી અને છ અંકની સૌથી નાની બે સંખ્યાનો સરવાળો કરતા જવાબ મેળવી શકાય છે. દાખલા નંબર ત્રેવીસ. એક ફેક્ટરીની ટાંકીમાં પાંત્રીસ હજાર આઠસો ને ચુંમોતેર લીટર કોલ્ડ ડ્રિંક્સ ભરેલ છે, તો તેમાંથી બસો મિલીની કેટલી બોટલ ભરી શકાય? તો અહીંયા પાંત્રીસ હજાર આઠસો ને ચુંમોતેર લીટર છે અને અહીંયા બસો મિલી છે, એટલે પેલા એકમને સરખા કરવા જરૂરી છે. તો આપણે જોઈએ તો એક લીટર બરાબર એક હજાર મિલી થશે. તો પાંત્રીસ હજાર આઠસો ચુંમોતેર લીટર છે એને આપણે મિલીલીટરમાં ફેરવીએ તો અહીં આપેલ સંખ્યા પ્રમાણે ત્રણ કરોડ અઠ્ઠાવન લાખ ચુંમોતેર હજાર મિલી આપણને એ કોલ્ડ ડ્રિંક્સ મળશે. હવે બસો મિલીના બોટલ ભરવાની છે, તો આપણને આપેલ સંખ્યાને બસો વડે ભાગી દઈશું. ભાગતા આપણે જવાબ મળશે એક લાખ ઓગણએંસી હજાર ત્રણસો ને સિત્તેર બોટલ ભરી શકાશે. દાખલા નંબર ચોવીસ જોઈએ મિત્રો. એક બોક્સમાં પાંચ દવાની પટ્ટીઓ છે. ધ્યાનથી જોઈશું, આ દરેક પટ્ટીમાં બાર દવાની ગોળીઓ છે, દરેક દવાની ગોળીનું વજન પાંચસો મિલીગ્રામ છે. પાંચ પટ્ટીઓ છે, પાંચ દવાની પટ્ટીઓ, એમાંથી બાર દવાની ગોળીઓ છે દરેક પટ્ટીમાં, એટલે એક એક પટ્ટીની અંદર બાર બાર ગોળીઓ. દરેક ગોળીનું વજન પાંચ મિલીગ્રામ છે, સોરી પાંચસો મિલીગ્રામ છે. તો આવા બત્રીસ બોક્સ રહેલી દવાનું કુલ વજન ગ્રામમાં શોધો. તો અહીંયા પાંચ દવાની પટ્ટીઓ છે, જે એક એક પટ્ટીમાં બાર દવાની ગોળીઓ અને એક એક ગોળીનું વજન પાંચસો મિલીગ્રામ છે. તો દરેકનો આપણે પહેલા ગુણાકાર કરીશું. તો તમે જોઈ શકો છો પાંચ દવાની પટ્ટીઓ, બાર એક એક પટ્ટીની અંદર રહેલી બાર દવાની ગોળીઓ, એક એક ગોળીનું વજન પાંચસો મિલીગ્રામ અને એવી બત્રીસ બોક્સમાં કેટલી ગોળીઓ છે એનું વજન આપણે જોવાનું છે. તો જવાબ મળશે નવ લાખ સાઠ હજાર મિલીગ્રામ. જોઈએ તો આ મિલીગ્રામમાં છે, આપણે વજન ગ્રામમાં શોધવાનું છે, માટે એક હજાર મિલીગ્રામ બરાબર એક ગ્રામ થશે. અહીંથી જવાબ છોડી દઈશું નહીં, ખાસ રકમમાં ધ્યાન આપીશું શું માંગણી કરી છે. એ જ રીતે આપેલ સંખ્યા એટલે કે નવ લાખ સાઠ હજાર મિલીગ્રામ ભાગ્યા હજાર કરતા જવાબ મળશે નવસો સાઠ ગ્રામ. તો બત્રીસ બોક્સમાં રહેલી દવાનું કુલ વજન નવસો સાઠ ગ્રામ થશે. લગભગ છેલ્લો દાખલો છે મિત્રો. ખાલી જગ્યા કેટલા કેટલા લાખથી પાંચ બિલિયન બને? કેટલા લાખથી પાંચ બિલિયન? તો પાંચ બિલિયન બનાવવા માટે આપણે પચાસ હજાર પચાસ હજાર લાખથી પાંચ બિલિયન બને છે. આ ખાલી જગ્યાનો જવાબ થશે. મિત્રો, ખાલી જગ્યાઓ, વિકલ્પો અને દાખલાઓની સમજૂતી મેળવી. ત્યાર પછી આગળ સ્વાધ્યાયન પોથીમાં અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકનના દાખલા આપેલા છે, જેના તમારે વિકલ્પ પસંદ કરવાના છે, જવાબ લખવાના છે, સૂચના મુજબ કરી અને દાખલા ગણવાના છે. જે પણ જવાબ મળે એ અમારી આ ચેનલના વિડીયોની કોમેન્ટ બોક્સમાં તેના જવાબ મોકલશો અને દાખલાની અંદર કોઈ પણ પ્રશ્ન હોય, કંઈ પણ તકલીફ હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરશો. વિડીયોને શેર કરશો, લાઈક કરશો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમારી બે ચેનલ છે, જે પૈકી જેના ઉપર સ્વાધ્યાયના વિડીયો, એજ્યુકેશનને લગતા વિડીયો આપણે Mehul Mavani education and culture ઉપર જોવા મળશે. ત્યાર પછી અમારી નવીન ચેનલ ચાલુ કરેલ છે, જેનામાં નામ છે અરવલ્લી એજ્યુકેશન, જેનામાં તમને ઐતિહાસિક સ્થળોના મંદિરો હોય, વાવ હોય, આવી દરેક જગ્યાઓ કે જાણીતી અજાણી હોય એવી જગ્યાઓના તમને વીડિયો આ ચેનલ ઉપર જોવા મળશે. મિત્રો, તમે સંપૂર્ણ વીડિયો જોયો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી નવા વીડિયો સાથે આ ચેનલ ઉપર ફરીથી મળીશું. મિત્રો, ગુડ બાય, thank you.